ભરૂચમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ 80.09% અને સામાન્ય પ્રવાહનું 92.11% પરિણામ જાહેર કરાયું. પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓમાં કઈ ખુશી કઈ ગમના દ્રશ્યો સર્જાયા. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગુરુવારે સવારે 9 વાગ્યાથી બોર્ડની વેબસાઇટ ઉપર પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. માર્ચ મહિનામાં ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષા લેવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાંથી વિજ્ઞાન પ્રવાહમાં 3044માંથી 13 વિદ્યાર્થીઓએ એ ગ્રેડ મેળવ્યો. સામાન્ય પ્રવાહમાં 7411 જેટલા છાત્રોએ પરીક્ષા આપી હતી, જેમાંથી 51 વિદ્યાર્થીઓએ જિલ્લામાં A1 grade મેળવ્યો છે. આ અંગે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલે માહિતી આપી હતી અને પરીક્ષામાં પાસ થનાર તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી, જ્યારે નાપાસ થયેલ વિદ્યાર્થીઓને ઉદાસ થયા વગર આગામી દિવસોમાં લેવાનાર પરીક્ષા આપીને પાસ થવા માટે અપીલ કરી હતી.
આજ રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ માર્ચ 2024 ની વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે અને ભરૂચ જિલ્લાનું પરિણામ ખૂબ સરસ આવ્યું છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ જે 2023માં 75.50% હતું એ આ વર્ષે 92.11% થયું છે અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જે 2023માં 49.34% હતું તે આ વર્ષે 80.09% થયું છે. પરિણામ ખૂબ જ સરસ આવ્યું છે. તમામ શાળાઓ અને પાસ થનાર તમામ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ નપાસ થયા છે એ વિદ્યાર્થીઓએ નાસીપાસ થવાની જરૂર નથી. સામાન્ય પ્રવાહમાં બે વિષયમાં નપાસ થનાર વિદ્યાર્થીઓ પણ જુલાઈમાં લેવાનારી પૂરક પરીક્ષામાં ફરીથી પરીક્ષા આપી અને પાસ થવાની તક એમની પાસે છે. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ જેટલા વિષયમાં નપાસ થયા છે એ બધા વિષયમાં અથવા તો જે વિદ્યાર્થીઓ પોતાના ઓછા પરિણામથી નિરાશ છે એ વિદ્યાર્થીઓને ફરી એકવાર માધ્યમિક શિક્ષણ બોર્ડ પોતાનું પરિણામ સુધારવાની તક આપશે. જુલાઈમાં આ વિદ્યાર્થીઓ પોતાના નપાસ થયેલા વિષયના અથવા તો ઓછું પરિણામ આવેલા તમામ વિષયને ફરીથી પરીક્ષાઓ આપી શકશે. એટલે આ વિદ્યાર્થીઓની બંનેમાંથી જે પરીક્ષામાં સારું એમનું પ્રદર્શન હશે એ માર્કશીટ ધ્યાને લેવામાં આવશે. આવી ઉત્તમ વ્યવસ્થા વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે અને સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ માટે માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા કરવામાં આવી છે. બીજું ખાસ, જે વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં નપાસ થયા છે અથવા તો નબળા પરિણામથી નિરાશ થયા છે, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભરૂચ દ્વારા આ તમામ વિદ્યાર્થીઓનો પર્સનલ સંપર્ક કરવામાં આવશે અને એ વિદ્યાર્થીઓને ફરીથી પરીક્ષા આપી ફરીથી એક તક ઝડપી લેવા માટે એમને મદદ કરવામાં આવશે, તેમને પ્રોત્સાહન આપવામાં આવશે અને અમારા શિક્ષકોની ટીમ વેકેશન દરમિયાન અને જૂન મહિના દરમિયાન એમને જે વિષયમાં નબળાઈ લાગે છે, જે વિષય એમના નબળા છે, એ વિષયનું અતિરિક્ત શિક્ષણ તાલુકા કક્ષાએ આપી શકે એવી વ્યવસ્થા ગોઠવાનું આયોજન હું કરી રહી છું. એટલે જે નબળા વિદ્યાર્થીઓ છે કે નપાસ થયા છે, નિષ્ફળ ગયા છે, એ વિદ્યાર્થીઓએ નાસીપાસ થવાની જરૂર નથી. ઓવરઓલ આખા જિલ્લાનું પરિણામ ખૂબ સરસ રહ્યું છે. તમામને ખૂબ ખૂબ અભિનંદન. બીજું ખાસ જણાવતા મને આનંદ થાય છે કે ભરૂચ જિલ્લામાં આવેલી માત્ર બે સરકારી વિજ્ઞાન પ્રવાહની શાળાઓમાં પણ પરિણામ ખૂબ સરસ આવ્યું છે. વાગરા જિલ્લામાં આવેલી વાગરા તાલુકામાં આવેલી વિજ્ઞાન પ્રવાહની શાળાનું પરિણામ 72% છે અને હાંસોટમાં આવેલી સરકારી વિજ્ઞાન પ્રવાહની શાળાનું પરિણામ 52% છે. ઓછી સુવિધા, આ બંને શાળાઓ પાસે પોતાના બિલ્ડિંગ નથી, બંને શાળાઓ પ્રાથમિક શાળાના બિલ્ડિંગમાં બેસે છે, તેમ છતાં તેમના શિક્ષકોની મહેનતના કારણે આટલું સારું પરિણામ બંને શાળાઓ મેળવી શકી છે. તો આ બંને શાળાઓના શિક્ષકો અને વિદ્યાર્થીઓને પણ હું ખાસ અભિનંદન પાઠવું છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।